પત્રકાર એકતા પરિષદની તળાજા તાલુકાની મિટિંગ જ્ઞાતિવાડીમાં મળી. સંગઠનની નવરચના, સભ્યપદના ફોર્મ ભરી જિલ્લા અધિવેશનનું આમંત્રણ અપાયું. 4 ઓગસ્ટ સવારે 10 કલાકે તળાજા તાલુકાના પત્રકાર એકતા પરિષદની તાલુકા બેઠક સિપાઈ જ્ઞાતિની વાડીમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા, જિલ્લા અધ્યક્ષ મિલન કુવાડિયા, પ્રદેશ IT સેલના નીતિન ઘેલાણી અને વિષ્ણુભાઈ યાદવ, જિલ્લાના ઉપપ્રમુખ મહિપતસિંહ જાડેજા સહિતની ઉપસ્થિતિમાં તાલુકા પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગુજરાતમાં પત્રકાર એકતા પરિષદનું સંગઠન પર્વ ચાલે છે. તાલુકાઓની મિટિંગો યોજી હતી અને સંગઠનની નવરચના, સભ્ય નોંધણી, ફોર્મ ભરવા તેમજ ટૂંક સમયમાં જિલ્લાનું મહાઅધિવેશન યોજવા આયોજન તેમજ તાલુકાઓને આમંત્રણનો હેતુ સિદ્ધ કરવાના ભાગરૂપે તાલુકાના પત્રકારોને મળી પ્રદેશ અધ્યક્ષે ખુશી વ્યક્ત કરી હતી. સંગઠન દ્વારા છેલ્લા 5 વર્ષ કરેલા કાર્યોને ચિતાર રજૂ કર્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા સંગઠનની નવરચના કરવા, સભ્ય નોંધણી કરી સમગ્ર રેકર્ડની નકલ જિલ્લાને પહોંચતી કરવા તાલુકા પ્રમુખ ફિરોજભાઈ દસાડિયાએ કરી હતી. વરિષ્ઠને અનુભવી ધારદાર સમાચારોના મસીહા આનંદભાઈ રાજગોર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લે આભાર વિધિ પીડી ડાભીએ કરી હતી. Ashok Dhapa, TV 18 news, Talaja.